જય સ્વામિનારાયણ. અને આજે કૃષ્ણ ઉત્સવ આઠમ જન્માષ્ટમી, સૌ મિત્રોને શુભકામના જન્માષ્ટમીની. અને અત્યારે જન્માષ્ટમીનો દિવસ અને મસ્ત મજાનો દિવસ. અને આજે કૃષ્ણ ભગવાન પણ આવી ગયા છે હારો હાર. સવારે આઠ વાગ્યામાં જો જઈ રહ્યા છે કામે. ક્યાં અત્યારે મસ્ત મજાનો વરસાદ ચાલુ છે. કેટલો મસ્ત વરસાદ આવી રહ્યો છે. અત્યારે વરસાદ ચાલુ છે, આઠ વાગી ગયા છે અને મેઘરાજા પણ સાથે સાથે આવી ગયા છે. અને એવું લાગે છે કે કાલે આઠમ શરૂ થઈ બાર વાગે અને બાર વાગ્યાથી વરસાદ ચાલુ હતો અને અત્યારે સવારમાં પણ જો અત્યારે વરસાદ ચાલુ છે. એટલે આજે એવું લાગે છે કે જોતા આખો દિવસ વરસાદ ચાલુ રહેશે, કેમ કે વાતાવરણ પણ જો એવું મસ્ત મજાનું છે. એટલે વરસાદ ને કૃષ્ણ ભગવાન બે સાથે છે આજે આપણે. એટલે મસ્ત મજા લેવાની છે આઠમની, મજા પણ આવશે. કેમ કે કાલે પંદરમી ઓગસ્ટ ગઈ, આજે કૃષ્ણ ઉત્સવ બધું એક સાથે થઈ ગયું છે. એટલે બધા તહેવાર ભેગા ભેગા થઈ ગયા મિત્રો. તો સૌ મિત્રોને શુભકામના બધા તહેવારોની, ને તમારા પણ તહેવાર આવા મસ્ત મજાના જાય. અને જો અહીંયા મસ્ત કેવું લીલોતરી છે, કેટલું લીલોતરી થઈ ગયું છે. ના આપણું ગામમાં અત્યારે જઈ રહ્યા છે ભરથાણા ગામ. અત્યારે કોઈ પણ સામે જો આવતું નથી, આજ બધાને રજા છે. અને અમારી ગાય માતા સામે આવે છે, કેવા મસ્ત મજાના દોયડા આવે છે ગાય માતા. અને શિંગડા જો એના કેવડા કેવડા, હા હા, મસ્ત લીલોતરી કેટલી જોઈ. અને અમારું આ ભરથાણા ગામનું પાદર આવી ગયું છે હવે. આ બધી જો લીલું સમ થઈ ગયેલું છે, ઝાડવા વૃક્ષો બધા હસતા રહે. અને અમારા ભરથાણા ગામ આવી ગયું છે ને. બાબા ગામ હોય એવું જ લાગે ને. જો આ વડલો છે અહીંયા, એટલે આ વડલો અને ત્યાં પાદર પણ જો આપણે કષ્ટભંજન દેવ બેઠા છે. આ કષ્ટભંજન દેવ બેઠા છે. અહીંયાથી થોડાક આગળ જઈ એટલે અમારે પાદર હોય એટલે ભોળાનાથ તો હોય જ. અહીંયા ભોળાનાથ બેઠા છે અને હાલ જગ્યા છે. આ સામે મંદિર છે ભોળાનાથનું છે ને. અને આ ગામ આપણું ભરથાણા આખું. તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય જન્માષ્ટમી.